જોઈ શકો છો કે જમીનથી લગભગ સાત ફૂટ જેટલો નીચો હવે રહ્યો છે, અડવા થયો છે. અને ઉત્તર ગુજરાત વીજ કંપનીને પણ બે વાર અરજી કરી છે. રાહની અંદર એનું બોર્ડ આવેલું છે. પહેલી અરજી કરેલી છે તારીખ વીસ દસ બે હજાર ચોવીસના. હલો, જય માતાજી મિત્રો, ફરીવાર તમારું એક નવા વિડીયોની અંદર સ્વાગત છે. અને પહેલાં તો બધાને હેપી ઉત્તરાયણ. આજે ઉત્તરાયણ છે એટલે કાલથી સીધા કાલ રાતે ઘરે આવ્યા મોડાથી. મસ્ત પહેલું પતંગ ચગાવીએ ઉત્તરાયણનું. મારા જાકેટનું મેચિંગ કરે ભાઈ, યલો યલો. તો આજે થોડો પવન ઓછો છે પણ વાંધો નહીં, પહેલું પતંગ કેવું છે કે ટ્રાય કરીએ, નહીં તો પછી જશું ગામમાં સીધા. હજુ નાવાનું બાકી છે, એક ભાઈ નાહી લીધું છે. અરે હા ભાઈ, મટવટાડજો. તો ભાઈ ચલો પા ભરે, ઓલો પા કહેવાય ને, પા ભરીને પછી સીધા મળીએ. હતા અને પતંગ ચકાવવાની છે, કારણ કે સવારનો પવન જ નતો. હવે હવે બે અઢી વાગે એટલે હવે પવન આવ્યો. થોડા બહાર ગયા હતા કામથી, એક કામ પતાવ્યું અને બધા આવી ગયા છે પતંગ.
મારે કે હું ના પાડો કે હું નહીં શકાવું,
કેમ નહીં સકાવો? નહીં સકાવો?
નહીં શકાવું, મારે હાવ સર વધારે નહીં શકાવું.
હળો ભાઈ, મન તો સકાવા દે. ગાઈઝ, આપણી પહેલી પતંગ એટલે કે બે હજાર પચીસની ઉત્તરાયણની પહેલી પતંગ અઢી વાગે ચડાઈ છે. મુહૂર્ત તો સવારમાં કર્યું પણ ચડી હમણાં ભાઈ, તમને દેખાતી છે પણ દેખાય, ઝૂમિંગ કર.
નહીં દેખાય, નહીં દેખાય. વાટાથી ઉઠે પતંગ થોડી દેખાય.
તમને લગભગ તો દેખાતી હશે, ના દેખાય તો જય માતાજી. બીજી ખાસ વાત છે કે ભાઈ આખા ખેતરમાં કોઈ નથી, હું એકલો છું, કારણ કે આજે બધા જતા રહ્યા છે બહાર, ઘરે એકલો છું એટલે એકલો પતંગ ચગાવવું મજા તો ના આવે, પણ તોય એવું લાગે ઉત્તરાયણનું ભાર ઉતારી રહ્યો છું. અરે ભા કે હેલો, કે હેલો, કહીએ હેલો, પતંગ ચગાવવા માટે આવી જાઓ. હેલો. હમ એક વેત ને વીસ મિનિટ રો. હમ એક વેત ને એક આંગળ ઉપર ભાઈ, ગમે ને આનંદ બાળ, આનંદ બાળ બેટા, અડીન બાળ કે હેલો.
અડે ઘણી જાય અને ભાઈ તો જ પેલું
અડી ને આતી હે આ દેખ દે હમણાં મુકા ટ્રાય કાઢ દે.
આપણા
ટ્રાય કાઢી લો, નમણી બોધવા દે, શાંતિ રાખો.
ગમત નહીં ગયો પાછો ઈ તો બધો.
લે.
ભાઈ પતંગ લારે જો આ પોસડી નહીં ને એટલે મેં જાળ આવે ને એનું પોસડી કરીએ, હવે આને ચગાવવાની છે. વાલડી રે ચાર ખાટા કરી તને. ગાઈસ this is ઇસકો વાલોડિયા બોલતે હૈ. આ વેલડો લીમડા ઉપર ચડી ગયો છે. લે પકડ, એ અડીના નેસે મડ. ત્રણ અરજી કરી છે, ગામના હેલ્પર જોવા આવે છે પણ કે આજે કરીશું કાલે કરીશું, હજુ કોઈ એમાં એક્શન લેવામાં આવતું નથી. અને એકદમ ઘરની નજીક છે, હરતા ફરતા રાત દિવસ અને ખેતરમાં કામ કરવું હોય ને અહીંથી નીચે નીકળવું હોય ને તોય બહુ તકલીફ છે, એટલે નીકળાય એવું નથી. એટલે બેથી ત્રણ વાર મેં આ કાકાએ અરજી કરી છે તોય હજુ કોઈ એક્શન લેવામાં આવતું નથી કે આજે આવીશું કાલે આવીશું એમ કરીને દિવસો કઢાવે છે. લગભગ દોઢથી બે વર્ષ થઈ ગયા છે. એટલે ઉત્તર ગુજરાત વીજ કંપનીને મારી નમ્ર વિનંતી છે કે આ હેલ્પરો અને અંદર હેલ્પરો અહીંથી મૂકે રાહ અને રાહવાળા મૂકે કે આવશે એક બે દિવસ, એમ કરતાં કરતાં બે અઢી વર્ષ થઈ ગયા છે, કંઈ કામકાજ થતું નથી અને તકલીફ બહુ પડે છે. અને બીજું આ કાકા બતાવશે કે શું શું તકલીફ પડે છે ખેતરમાં.
ખેડાતું નથી, ટ્રેક્ટર તળિયે હટતું નથી, મો અંદર ફરાતું નથી. ભઈલા હાથ ઓછો કરે એટલે પોકી વળે છે. હેલ્પર ચાર પાંચ વખત દીધું એટલે ભાળીને જોઈને પાછા જતા રહે.
માણસોને ફરવામાં તકલીફ, માણસો
હા, ફરવા સારું તકલીફ અમારે બધાને.
આખો દિવસ ઘરે અહીંયા જ ફરતા હોય એટલે ફરવામાં તકલીફ હોય, ખેતર છોડીને બહાર ક્યાં જવાનું ન હોય હરવા.
તકલીફ છે. હેલ્પરનું ધાર્યું કામ થતું નથી. હેલ્પરને કહેવા આવે એટલે આવીને જતા રહે છે પાછા. એના પૈસા અમારે ખેડૂતને પૈસા ક્યાંથી લાવવા પ્રભુ મારા?
આ તમે જોઈ શકો છો એક વીસ દસ અને આ બંને અરજીની તારીખ છે, બંને અરજી આપેલી છે. અરજી આપવાવાળા ભાઈ બે વાર.
અને હવે ગમે ત્યારે હશે તો આ જોખો કેના ઉપર આવશે? બોરવાળા ઉપર આવશે પહેલા.
બોર્ડની જવાબદારી રહેશે.
હા, બોરની આ જવાબદારી રહેશે ઉપર. કોને શોર્ટ બીજી આવી તો.
અને આ તમે જોઈ શકો છો એકદમ નજીક આવી ગયો છે વાર,
હવે બોલો, આ વાયર છે, ઓછો કરો એટલે પોકી જશે.
આટલો દૂર છે.
શું કરવાનું કહો?